ભાભરમાં ભાજપના પ્રદેશમંત્રી નૌકાબેને અનામત અંગે કરેલ વાણી વિલાસનો વિરોધ. ભાભરમાં 26 જાન્યુઆરીના રોજ ધ્વજવંદન કાર્યક્રમમાં ભાજપના પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિએ જાહેર મંચ પરથી પ્રવચનમાં જણાવ્યું હતું કે તુષ્ટિકરણ અને વોટ બેંકના કારણે અમે અનામત દૂર કરી શક્યા નથી, તેમજ અનામતને માથાના દુખાવા સમાન ગણાવ્યો હતો. જેને લઈને મંગળવારના રોજ નૌકાબેન પ્રજાપતિ દ્વારા આપવામાં આવેલ અનામત અંગેના નિવેદનથી ભાભર તાલુકાના એસસી, એસટી અને ઓબીસી સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ભાભરના એસસી, એસટી અને ઓબીસી સમાજના લોકોએ મામલતદાર કચેરી પાસે એકત્રિત થઈને નારેબાજી કરી હતી અને નૌકાબેનના રાજીનામાની માંગ કરી હતી, તેમજ જાહેરમાં પ્રેસ કોન્ફરન્સ કરી માફી માંગે તેવી પણ માંગ કરી હતી. પોલીસ અને મામલતદારને આવેદનપત્ર આપીને કાર્યવાહીની માંગ કરાઈ હતી. દલિત યુવા આગેવાન ખેમાભાઈ શંકરભાઈ પરમારે જણાવ્યું હતું કે ભાજપ પ્રદેશ મંત્રીએ અનામત અંગે જે વાણી વિલાસ કર્યો છે તે માટે અમે મંગળવારે પોલીસ અને મામલતદારને રજૂઆત કરી છે કે 48 કલાકની અંદર ભાજપના પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિ જાહેરમાં માફી માંગે અથવા તેમના ઉપર જરૂરી પગલાં લેવામાં આવે અને જો 48 કલાકમાં કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં નહીં આવે તો પ્રથમ તેમના પર ફરિયાદ દાખલ કરવામાં આવશે, ત્યારબાદ પોલીસ વડાની કચેરીનો ઘેરાવો કરવામાં આવશે અને બનાસકાંઠા બંધનું એલાન પણ આપવામાં આવશે.